સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશ મોરડિયા વિરુદ્ધ ભ્રષ્ટાચારનો ગુનો નોંધાયો છે. તેઓએ કુલ આવકની સરખામણીમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા વધુ અપ્રમાણસર મિલકત વસાવી હોવાનું સામે આવતા એસીબીએ ફરિયાદ નોંધી છે. તો આપ દ્વારા અગાઉ આર્થિક ગેરરીતિના કારણે તેમને સસ્પેન્ડ કરાયા હતા. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટર રાજેશભાઈ રાઘવભાઈ મોરડિયા વિરુદ્ધ સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનમાં ભ્રષ્ટાચારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે કોર્પોરેટર મોરડિયાએ એક ચાર બે હજાર એકવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીના તેમના સેવા કાર્યકાળ દરમિયાન કાયદેસર રીતે આવક મેળવીને પોતાની કાયદેસરની કુલ આવકની સરખામણીમાં અડસઠ પોઈન્ટ પચાસ ટકા જેટલી વધુ, એટલે કે રૂપિયા ઓગણત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર સાતસો ને બોતેરની અપ્રમાણસર મિલકત વસાવી છે. તેમણે પોતાના પદનો દુરુપયોગ કરીને ગેરકાયદેસર, ઇરાદાપૂર્વક અને ગુનાહિત ગેરવર્તણૂક આચરીને આ પ્રમાણસર મિલકતોને ગુનો કર્યો હોવાનું એસીબીની તપાસમાં સામે આવતા ફરિયાદ નોંધાઈ છે. તો અગાઉ આર્થિક ગેરરીતિના કારણે કોર્પોરેટર રાજેશ મોરડિયાને આમ આદમી પાર્ટી દ્વારા પક્ષમાંથી સસ્પેન્ડ કરાયો છે અને હાલ તે અપક્ષ તરીકે સેવા આપતા હતા.
જે આજરોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ બેના કોર્પોરેટર રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં હકીકત એ મુજબ છે કે આજથી છ આઠ માસ પહેલાં લેખિત અપ્રમાણસર મિલકતના આક્ષેપોવાળા એક અરજી હતી, જેની ડિટેલ ઇન્વેસ્ટિગેશનના અંતે આ રાજેશ રાઘવજીભાઈ મોરડિયાનાઓએ તેમની કાયદેસરની આવક ઉપરાંત અડસઠ પોઈન્ટ પચાસ ટકા એટલે કે રૂપિયામાં ઓગણત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયા જેટલી રકમની અવૈધ સંપત્તિ વસાવી હોવાની રેકર્ડ ઉપર આવતા તેઓ વિરુદ્ધ અપ્રમાણસર મિલકતનો ગુનો રજીસ્ટર કરેલો છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું.
સર, કઈ અ, પાર્ટીના છે અને બેંક લોકર પણ ઓપરેટ કરવામાં આવશે? ઘરે શું તપાસ હાથ ધરાઈ?
અ, તેઓના ઘરે પણ ઝડતી થશે, એમના બેંક બેંક લોકર્સ આના એ તમામ વિગતોની તપાસ થશે અને આ રાજેશ રાઘવજીભાઈ એ અ, ગત ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીથી ચૂંટણી જીત્યા હતા એવું અમારી જાણકારીમાં પણ આવેલું છે.
સર, ઘરે તપાસ કરતા મળ્યા છે?
અ, હાલ ઘરે અ, એ એ મુદ્દે અમારી ટીમો કામ કરી રહેલી છે.